નમસ્કાર મિત્રો મિત્રો ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. તો તેણે મને કહ્યું હતું કે તું ફ્રેશ થઈ જા અને હું તારી માટે ખાવાનું લઈને આવું છું. અને મેં તેને પૂછ્યું કે મમ્મી ક્યાં ગયા છે? તો તેણે મને કહ્યું કે અચાનક જ કોઈ કામ આવી ગયું એટલે મમ્મી પપ્પા બહાર ગયા છે. અને પછી મેં મારા રૂમમાં જઈને મારા કપડાં બદલાવ્યા અને ખુરશી ઉપર બેસી બેઠીને મારા રિમોટને આમથી તેમ ફેરવવા લાગ્યો. ઘણા સમય પછી મને એકલા રહેવાનો મોકો મળ્યો હતો અને હું રિમોટ પકડીને ઘણી બધી ચેનલોને યાદ કરવા લાગ્યો. મારી આંખો બંધ થઈ ગઈ હતી અને હું ઉતાવળમાં જ દરવાજો બંધ કરવાનું પણ ભૂલી ગયો હતો. અને થોડી જ વારમાં પછી મને લાગ્યું કે મને કોઈ જોઈ રહ્યું છે. મેં દરવાજા ઉપર જોયું તો મારા માસી મને જોઈ રહ્યા હતા અને જોવા જોવા જોતા જોતા તે હું ઝડપથી ઊભો થઈને બાથરૂમમાં જતો રહ્યો. બાથરૂમના દરવાજાની તિરાડમાંથી મેં નજર કરીને જોઈ રહ્યો હતો. હવે માસી જતા રહ્યા હતા. જો માસી વિશે તમને જણાવું તો તેનું નામ કંચના છે અને તે અમારા ઘરે લગભગ એક વર્ષથી ઘરનું કામ કરે છે, જેમાં તો રસોઈ બનાવે, કપડાં ધોવા અથવા ઝાડુ પોતા, વાસણ માંજવા જેવા દરેક કામ કરે છે. અને મિત્રો, તેની ઉંમર લગભગ અંદરને અંદર આજે બત્રીસ વર્ષની હશે અને તેને એક બાબો અને બેબી પણ છે. તે દેખાવમાં ખૂબ જ સુંદર લાગે છે. આમ તો તે શ્યામ વર્ણના છે, પરંતુ તેની સુંદરતા અપ્સરાને પણ ટક્કર મારે એવી છે. થોડા સમય સુધી મેં આમ જ પસાર કર્યું અને પછી કપડાં પહેરીને હું હોલમાં આવી ગયો. માસી મારી રાહ જોઈ રહ્યા હતા. હું શરમાતા શરમાતા નીચે ધ્યાન રાખીને જમવાનું જમ્યો અને થોડી જ વાર પછી માસીએ મને એક સ્માઇલ આપી અને તે પોતાના ઘરે ચાલી ગઈ હતી મિત્રો. અને મોડી સાંજે માસીએ મને ફોન કર્યો અને તેણે મને તેના ઘરે બોલાવ્યો અને જ્યારે પણ હું તેના ઘરે ગયો અને ત્યારે બાળકો સૂઈ ગયા હતા અને માસી સુંદર મજાની સાડી પહેરીને રસોડાની અંદર ખાવાનું બનાવી રહ્યા હતા. મને તેણે બેસવાનું કહ્યું અને થોડી જ વાર પછી જમવાનું આપ્યું. ત્યારબાદ હું જમીને માસીના ઘરેથી જવા લાગ્યો તો મને માસીએ કહ્યું કે તું આજે અહીં જ રોકાઈ જા અને અહીં જ સૂઈ જજે. તો તેની જ વાત માની ગયો અને મને હું ફ્રેશ થવા માટે બાથરૂમની અંદર ગયો અને મેં જોયું કે ત્યાં માસીના બ્લાઉઝ અને ચણિયા સુકાઈ રહ્યા હતા અને તે બધું જ જોઈને મારા મનની હાલત ખરાબ થવા લાગી અને ત્યારબાદ મેં માસીને ચણિયો ઉપાડ્યો અને લૂછવા લાગ્યો. આવું બધું જ કામ કરીને હું પણ થોડો પરેશાન થઈ ગયો હતો અને પરંતુ તો હવે પછતાવાનો કોઈ કાયદો ફાયદો જ ન હતો. મેં વિચાર્યું કે હવે શું, જે થઈ ગયું તે થઈ ગયું. હું ફ્રેશ થઈને બહાર આવ્યો તો ત્યારબાદ થોડી જ વાર પછી માસી પણ ફ્રેશ થવા માટે બાથરૂમની અંદર ગયા હતા.
અને ત્યારબાદ હું મારી પથારી પર સૂવા લાગ્યો. ત્યારે લગભગ અગિયાર વાગી રહ્યા હતા અને મારી નજર રૂમની ખિડકીની તરફ ગઈ અને ત્યારબાદ મેં જોયું કે ત્યાં માસી મને જોઈ રહ્યા હતા અને હું માસી સામે જોઈને હસ્યો અને ખંજવાળવા લાગ્યો. માસી પણ હસવા લાગ્યા હતા અને ઝડપથી હું રૂમની અંદર આવી ગયા અને રૂમની અંદર આવીને તેણે ઝડપથી ટીવીનું રિમોટ હાથમાં લઈ લીધું અને ત્યારબાદ તેની આવી હરકતથી હું જરાક પણ ડગમગી ગયો અને હું તેના હાથમાંથી રિમોટ ચોંટવાની કોશિશ કરવા લાગ્યો હતો. મિત્રો, પણ આ વિડીયો તમને કેવો લાગી રહ્યો છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો અને વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જરૂરથી, બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. રિમોટ મજબૂત રીતે પકડેલો હતો અને તે છોડાવવા માંગતા ન હતા. રિમોટ લેવાની મારી બધી જ કોશિશ નાકામ રહી. તે મને જોવા લાગ્યા. તેની આંખોમાં વિચિત્ર ભાવ હતા અને મેં કહ્યું, માસી, તમે શું કરો છો? તો માસીએ કહ્યું, હું એ જ કરું છું જે તે મારા ચણિયા સાથે કર્યું. તેના આવા વર્તનથી મને દર્દ થવા લાગ્યો, પરંતુ મને મજા પણ આવી રહી હતી હતી એટલે થોડીવાર પછી માસી ઉપરથી તેના ટીવી ઉપરનો પડદો હટાવી નાખ્યો. જેવો તેણે ટીવી ઉપરનો પડદો હટાવ્યો એટલે મેં રિમોટ દ્વારા ટીવીને ચાલુ ચાલુ કરવાનો વિચાર કર્યો અને મેં તરત જ રિમોટ ટીવીને સામે કરી દીધું અને ટીવી ચાલુ કરી નાખ્યું. એક સરસ મજાનું મૂવી લગાડી દીધું. તો માસી કહેવા લાગ્યા હતા કે થોડીક જ રાહ જો, હું હમણાં જ તારી બધી જ હોશિયારી કાઢી નાખું છું. અને છતાં મેં વીસ મિનિટ સુધી મેં મૂવી જોયું અને ત્યારબાદ પછી પાછળની ચેનલ બદલી નાખી અને વોલ્યુમ ધીમો ફાસ્ટ ધીમો ફાસ્ટ કરીને ટીવી જોવા લાગ્યો. અને માસી મને કહી રહ્યા હતા કે તું ખૂબ જ શરારતી છે અને તોફાની છોકરો છે, ક્યારેક ટીવીનું વોલ્યુમ ફાસ્ટ કરે છે અને ક્યારેક ધીમું ધીમું રાખે છે. તો મેં સિંહને કહ્યું કે તમને કઈ રીતનું વોલ્યુમ પસંદ છે? તો તે કહેવા લાગ્યા, મને ફાસ્ટ વોલ્યુમ પસંદ છે. અને ત્યારબાદ હવે બંને સરસ ટીવી રીતે જોઈ રહ્યા હતા. ત્યાં લાઇટ જતી રહી અને દરવાજા ઉપર કોઈના આવવાનો અવાજ સંભળાયો હતો અને માસીએ જ્યારે દરવાજો ખોલ્યો તો તે વ્યક્તિને જોઈને મારું પણ હૃદય મારા હાથમાં આવી ગયું. અને ત્યારબાદ પછી મિત્રો, જે કંઈ થયું તે સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, ભૂલતા નહીં મિત્રો, જરૂરથી કરી દેજો. અને આવેલા નામપાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને તેનો કોઈ પણ વ્યક્તિ સાથે કે અથવા સંબંધ સાથે નથી, કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી અને ધર્મ સાથે પણ નથી. તમારા વિડીયો અમને ખૂબ ખૂબ ધન્યવાદ. કાલે ફરી મળીશું નવા વિડીયો.